સુરત શહેરમાં હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ પરિસ્થિતિઓ અને હીટવેવની સંભાવનાઓ ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ તંત્ર દ્વારા દર્દીઓને તેમના સંબંધીઓને કોઈ તકલીફ નહીં પડે તે માટે એર કુલરો અને એકસ્ટ્રા પંખાઓ મૂકીને અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દિન પ્રતિદિન હજારો દર્દીઓ વિવિધ તકલીફોની સારવાર માટે જુદી જુદી ઓપીડીમાં આવે છે, જેમાં કેટલાક દર્દીઓને વધુ અને જરૂરી સારવાર માટે અલગ અલગ વોર્ડમાં દાખલ કરવામાં આવે છે. અહીં સારવાર માટે આવતા દર્દી કે સંબંધીઓને ગરમીના લીધે કોઈ તકલીફ નહીં પડે અને કાળજી લેવામાં આવે છે. જ્યારે હોસ્પિટલમાં વિવિધ ઓપીડીમાં જમ્બો એર કુલર મૂકવામાં આવ્યા છે. એટલું જ નહીં, ગાયનેક સર્જરી સહિતના કેટલાક વોર્ડમાં એકસ્ટ્રા પંખા પણ મૂકવામાં આવ્યા છે. દરેક વોર્ડની બહાર પીવા માટે ઠંડા પાણીના કુલરો પણ મૂકવામાં આવ્યા છે. જ્યારે સ્મીમેર હોસ્પિટલના તબીબી અધિક્ષક જીતેન્દ્ર દર્શને કહ્યું કે હાલમાં શહેરમાં ગરમી પડી રહી છે, જેના લીધે દર્દીઓ અને તેમના સાથે આવતા પરિવારજનો કે સંબંધીઓને કોઈ તકલીફ નહીં પડે એ માટે ઓપીડી પાસે વેઇટિંગ એરિયા સહિતની જગ્યાએ કુલરો મૂકવામાં આવ્યા હતા. આ સાથે જે વોર્ડમાં જરૂર છે ત્યાં એકસ્ટ્રા પંખા મૂકવામાં આવ્યા છે. જો કે 20થી વધુ જમ્બો એર કુલરો અને જુદા જુદા વોર્ડમાં 30થી વધુ પંખા પણ મૂકવામાં આવ્યા છે. આ સાથે બીજા માળે દર્દીઓ માટે 20 બેડના અલગ વોર્ડ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક વોર્ડ સહિત જગ્યાએ ઓઆરએસ સહિત દવા અને જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ વર્ષે જે ગરમી પડી રહી છે અને સરકારશ્રીમાંથી જે પરિપત્ર આવ્યું છે હીટ અલર્ટનું, એના અનુસંધાનમાં સ્મીમરમાં આવતા દર્દી અને દર્દીના સગાઓ માટે હાલાકી ના પડે, તકલીફ ના પડે એના માટે થોડી વ્યવસ્થા કરી રાખી છે અને હજી પણ જરૂરિયાત પ્રમાણે એ પૂરી પાડવામાં આવશે. અત્યારની વાત કરીએ તો અત્યારે હોસ્પિટલમાં ઓપીડી એરિયામાં અમે 15 વોટર કુલર મુકાયા છે. વોટર એટલે એર કુલર, જુદી જુદી જગ્યા ઓપીડીની બહાર જ્યાં પેશન્ટ વેઇટિંગ એરિયા હોય છે ત્યાં કુલર મુકાયા છે. પાણીને પીવાની વ્યવસ્થા જે છે એ 30-40 કુલર છે, અમારે વોટર કુલર છે જેમાં આરઓ સિસ્ટમ સહિતની છે. એના સિવાય દરેક વોર્ડમાં જે કેમ્પર હોય છે, 20 લીટરના કેમ્પર, એ મુકાયા છે અને સિસ્ટરને છે એ દર કલાકે પેશન્ટને, દર્દી પેશન્ટ અને એના સગાઓ જે હોય છે એને દર કલાકે પાણી પીવા માટે કહેતી હોય છે. દરેક વોર્ડમાં એના સાથે ઓઆરએસની વ્યવસ્થા કરાવી રાખી છે. પછી જ્યાં જરૂર પડે, કારણ વોર્ડમાં સીલિંગ ફેન બધી જગ્યાએ ચાલે છે, પણ કદાચ કંઈ ખૂણામાં એ હોય તો એના માટે જે આપણે 30 એક કરતાં વધારે પેડેસ્ટલ ફેનની વ્યવસ્થા કરી રાખી છે. અને હવે પણ હજી પણ જરૂરિયાત પ્રમાણે જે વધારે જરૂર પડતી હોય તો એ આપણે cooler, water cooler, air cooler કે પેડેસ્ટલ ફેનની વ્યવસ્થા કરી રાખી છે. એ જરૂર પડશે તો મુકાઈ જશે.
હીટ વેવના પેશન્ટ જે આવતા હોય છે, જે દર્દી પ્રમાણે જે હીટ વેવના આવતા હોય છે, એના માટે અમે કેઝ્યુઅલ્ટીમાં તૈયારી કરી રાખીએ. મેડિસિન વોર્ડમાં અને કેઝ્યુઅલ્ટીમાં આઈસ પેક્સ અને બેડ રિઝર્વ કરી રાખ્યા છે. એ જ પ્રમાણે બીજા માળે જે એપિડેમિક વોર્ડ છે ત્યાં હીટવેવના પેશન્ટની મેનેજમેન્ટ માટે એક વોર્ડ, 20 બેડનો વોર્ડ જે છે એ અરેન્જ કરીને રાખ્યું છે.